કનૈયા લાલ કી જય. શામળા હો શામળા, શામળા હો શામળા.
શામળા ઓ શામળા, શામળા ઓ શામળા.
શામળા હો શામળા, શામળા હો શામળા.
શામળા ઓ શામળા, શામળા ઓ શામળા.
લેજો ભક્તોની સંભાળ શામળા.
લેજો ભક્તોની સંભાળ શામળા.
લેજો ભક્તોની સંભાળ શામળા.
લેજો ભક્તોની સંભાળ શામળા.
ભક્ત પ્રહલાદની વારે ચડીને.
ભક્ત પ્રહલાદની વારે ચડીને.
ભક્ત પ્રહલાદની વારે ચડીને.
ભક્ત પ્રહલાદની વારે ચડીને.
સ્તંભમાં કીધો છે વાસ શામળા.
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 શામળા હો શામળા, શામળા હો શામળા.
શામળા ઓ શામળા, શામળા ઓ શામળા.
લેજો ભક્તોની સંભાળ શામળા.
લેજો ભક્તોની સંભાળ શામળા.
પાંચાળી કેર તમે ચીર રે પૂરિયા.
પાંચાળી ઘેર તમે ચીર રે પૂરિયા.
પાંચારી કેરા તમે ચીર રે પૂરિયા.
પાંચાળી ઘેર તમે ચીર રે પૂરિયા.
રાખી સભામાં લાજ શામળા.
રાખી સભામાં લાજ શામળા.
રાખી સભામાં લાજ શામળા.
રાખી સભામાં લાજ શામળા.
શામળા હો શામળા, શામળા હો શામળા.
શામળા હો શામળા, શામળા હો શામળા.
લેજો ભક્તોની સંભાળ શામળા.
લેજો ભક્તોની સંભાળ શામળા.
ગોરા કુંભારની વારે તમે ચડિયા.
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 સુધાર્યો એનો સંસાર શામળા.
સુધાર્યો એનો સંસાર શામળા.
સુધાર્યો એનો સંસાર શામળા.
સુધાર્યો એનો સંસાર શામળા.
શામળા હો શામળા, શામળા હો શામળા.
શામળા હો શામળા, શામળા હો શામળા.
લેજો ભક્તોની સંભાળ શામળા.
લેજો ભક્તોની સંભાળ શામળા.
મીરા તે બાયના ઝેર તમે પીધા.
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 અમૃતના આવ્યા યો ડકાર શામળા.
અમૃતના આવ્યા ઓડકાર શામળા.
અમૃતના આવ્યા યો ડકાર શામળા.
અમૃતના આવ્યા ઓડકાર શામળા.
શામળા હો શામળા, શામળા હો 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 શામળા.
લેજો ભક્તોની સંભાળ શામળા.
લેજો ભક્તોની સંભાળ શામળા.
લેજો ભક્તોની સંભાળ શામળા.
લેજો ભક્તોની સંભાળ શામળા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.